મહાદેવ હર. ગણપતિ દાદાને તુલસીનું પાન કેમ નથી ચડતું એનું મહત્વ તમને બધાને કહું છું, તે તમે બધાય સાંભળજો. કારણ કે ગણપતિ દાદાની ગણેશ ચોથ જ્યારે આવે ત્યારે તુલસીનું પાન જે ચડાવવાનું હોય છે, એ તુલસીનું પાન કેવી રીતે નથી ચડતું, હે? કારણ કે તુલસીનું પાન જો ગણપતિ દાદાને ચડાવી તો ઘરની અંદર શાંતિ ના રહે. એટલે તુલસીનું પાન આપણે ગણપતિ દાદાને ચડતું નથી. ગણપતિ દાદા એક વખત જંગલની અંદર જ્યારે તપ કરતા હતા ત્યારે મહાદેવની આરાધના, મહાદેવનું નામ લેતા હતા. તેવા સમયે જંગલની અંદર તુલસી માતાજી ત્યાંથી પસાર થયા. તેવા સમયે તુલસી માતાજી જ્યાંથી પસાર થાય છે ત્યાં ગણપતિ દાદા ભગવાનનું ધ્યાન ધરતા હતા. એટલે તુલસી માતાજીએ ગણપતિ દાદાને જેવા જોયા, ગણપતિ દાદાને જોઈ જેવા તપ કરતા હતા, ગણપતિ દાદાને જોયા એટલે ગણપતિ દાદા કેવા છે? મોટી સૂંઢવાળા, હે, મોટા માથાવાળા, મોટા હાથવાળા, મોટા પગવાળા, મોટા દાંતવાળા, એવા ગણપતિ દાદા શોભિત છે. એવા તુલસી માતાજી ગણપતિ દાદાને જોઈ અને ખડખડાટ હસવા માંડ્યા. હે, જ્યારે તુલસી માતાજી હસે છે એટલે ગણપતિ દાદાનું ધ્યાન હતું, એ ધ્યાન છે એ ભંગ થઈ જાય છે. જેવું ગણપતિ દાદાનું ધ્યાન ભંગ થાય છે ત્યાં તો તુલસી માતાજી તરફ દ્રષ્ટિ પડે છે. જ્યારે દ્રષ્ટિ પડતા જ તુલસી માતાજીને કહે છે, શું કામ તમે મારું ધ્યાન ભંગ કર્યું? ત્યારે તુલસી માતાજી કહેવા માંડ્યા, આપની સાથે મારે લગ્ન કરવા છે, વિવાહિત જીવન કરવું છે પ્રસાર. ત્યારે ગણપતિ દાદા કહે છે કે મારે વિવાહિત જીવન નથી કરવું, કારણ કે મારે તો ભગવાનનું નામ લેવું છે, તપ કરવું છે, અને તમે મારું તપ ભંગ કર્યું. હે? શું કામ મારું તપ ભંગ કર્યું? ત્યાં તો ગણપતિ દાદા સામે જોઈ તુલસી માતાજી કહે છે કે મારે તમારા હારે લગ્ન કરવા છે. ગણપતિ દાદા કહે છે, મારે લગ્ન કરવા છે નહીં, મારે તો ભગવાનનું તપ કરવું હતું, પણ તમે મારું તપ અધૂરું મૂક્યું. શું કામ તમે મારું તપ અધૂરું મૂક્યું? જાઓ, હું તમને શ્રાપ દઉં. ત્યારે તુલસી માતાજી પણ કહેવા માંડ્યા, હું તમને શ્રાપ દઉં છું કે તમે મારા લગ્નની ના પાડી છે એટલે તમને બે પત્ની થાય, રિદ્ધિ ને સિદ્ધિ.
જેવો ગણપતિ દાદાને શ્રાપ દે છે, ગણપતિ દાદા પણ ખારા થઈ જાય છે. ત્યારે ગણપતિ દાદા પણ કહે છે કે તમારે પણ શંખની શંખચૂર રાક્ષસારે તમારા લગ્ન થશે. ત્યાં તો તુલસી માતાજીનું અભિમાન છે એ ભાંગી જાય છે. જેવું તુલસી માતાજીનું અભિમાન ભાંગી જાય છે, તુલસી માતાજી ગણપતિ દાદાના ચરણમાં પડે છે. ત્યારે ગણપતિ દાદા ને તુલસી માતાજીને ગણપતિ દાદા કહે છે કે તમે મારા ચરણમાં ના પડો, કારણ કે આજથી તમારું પાન પણ મને નહીં ચડે. એટલે જ આપણે વિચાર કરીએ, ઘણી વખત આપણે ગણપતિ દાદાને તુલસીનું પાન નથી ચડાવતું, હે? એટલે ગણપતિ દાદા કહે છે કે તુલસીનું પાન નહીં ચડે, મને આજથી ધ્રોકડ ચડશે. ત્યારે તુલસી માતાજી રુદન કરે છે, રડવા લાગ્યા. ત્યારે ગણપતિ દાદા જેવા પાસે તુલસી માતાજી રડે છે, ત્યાં ગણપતિ દાદા કહે છે કે હવે તમને બીજો આશીર્વાદ દઉં છું, તમને શ્રાપ પાછો નહીં લેવાય. ત્યારે તમારા બીજો જન્મ તમારો થશે ત્યારે તમે શાલિગ્રામ ભગવાનને હોશો. અને તુલસી માતાજીને શ્રાપમાંથી મુક્ત કરીને બીજા જન્મમાં જ્યારે તુલસી ક્યારો હશે જેને આંગણ, એને આંગણ યમના દૂત પણ નહીં આવે, એવો આશીર્વાદ ગણપતિ દાદા દે છે. અને તુલસી માતાજી પ્રણામ કરે છે. ગણપતિ દાદા એવા દેવ છે જેમાં 9 પ્રકારના ગુણ છે, એકે પ્રકારના અવગુણ નથી. હે? 9 પ્રકારના ગુણ એટલે કેવા? હે? અનેક પ્રકારના ગુણ છે જે ગણપતિ દાદામાં. 9 પ્રકારના ગુણ એટલે કે ગણપતિ દાદા સૌથી આગળ મોર્યા. હે? સૌથી આગળ મોર્યા એનું કારણ એ છે કે ગણપતિ દાદાના ચોઘડિયા પણ જોવા નથી પડતા, કારણ કે લાભ શુભીના દીકરા છે, રિદ્ધિ સિદ્ધિની પત્ની છે. ઘરની અંદર આપણે જાય તો ઘણા ઘરની અંદર જાય તો આપણે એમ કે આ ઘરની અંદર રધી છે. એમ ગણપતિ દાદાની પત્ની રિદ્ધિ ને સિદ્ધિ છે, લાભ શુભીના દીકરા છે, એના ચોઘડિયા જોવાની જરૂર નથી. એવા શોભિત ગણપતિ દાદા છે. હે? ગણપતિ દાદાના મુખમાંથી જ્યારે વાક્ય નીકળે છે ત્યારે સરસ્વતીનું વાક્ય નીકળે છે. ગણપતિ દાદા જે પગે હાલે છે, એટલે કે એના મોટા પગ છે, પણ એ પગેથી જેવા હાલે છે, એ રસ્તો છે એ રસ્તો સીધો જ રસ્તે હાલે છે, એવા ગણપતિ દાદા છે. ગણપતિ દાદાના હાથ એવા છે જે ગણપતિ દાદા હાથેથી લખે છે એટલે બે હાથેથી જ લખે છે, એવા ગણપતિ દાદા ચતુર છે, એવા ગણપતિ દાદા કહેવામાં આવ્યા છે. હે? એટલે ગણપતિ દાદાની ચોથને દિવસે જે કંઈ ગણપતિ દાદાને બેસાડે એની મનોકામના પણ અવશ્ય પૂર્ણ થાય છે. ગણપતિ દાદાની કદાચ ખંડિત મૂર્તિ હોય તો આપણે એ ગણપતિ દાદાની મૂર્તિ પધરાવી દઈ અને નવી મૂર્તિ આપણે ચોથને દિવસે લઈ આવીએ. એવા સાક્ષાત ગણપતિ દાદા મહાદેવના પુત્ર છે. હે? એની પાછળ ચોઘડિયા કે કંઈ નક્ષત્ર જોવાની જરૂર નથી. ગણપતિ દાદાની પૂજા તો ગમે ત્યારે ગમે તે સમયે કરી શકે છે.
આ પ્રમાણે ગણપતિ દાદા તુલસી માતાજીને આશીર્વાદ દે છે. પણ ગણપતિ દાદા કહે છે કે તમારું પાન મને કોઈ દી નહીં ચડે ને મારી પૂજા કરેલી હશે એ પાણી પણ તુલસીના ક્યારે કોઈ દી પધરાવવાનું નહીં. કારણ કે જો તુલસી ક્યારે ગણપતિ દાદાની પૂજાનું પાણી પધરાવીએ તો એ પાણી આપણે જ્યારે તુલસી ક્યારામાં પધરાવીએ ત્યારે એ પાણી જલ છે તુલસી ક્યારામાં જાય છે, તો તુલસી માતાજી છે વનમાં ચાલ્યા જાય છે. હે, આટલી વાક્ય કરી તુલસી માતાજીને ગણપતિ દાદા ધ્યાન ધરાવી અને અંતર ધ્યાન થઈ જાય છે. મહાદેવ હર.